સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય લોકો મળી ભાજપ કાર્યાલય પર રજૂઆત કરવા આવ્યા હતા અને માંગ કરી કે હાલના ભાજપ લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરવામાં કેમ આવ્યા અને તેમની જગ્યાએ બીજા કોઈને ટિકિટ આપો તેવી માંગ કરી. હવે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, દરેક પાર્ટીના લોકો પોતાના ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ બીજા લિસ્ટમાં વડોદરાના ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ ત્રીજી વખત ટિકિટ આપતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. થોડા દિવસ પહેલા જ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહિલા ઉપાધ્યક્ષ રહી ચૂકેલા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ પણ નારાજગી વ્યક્ત કરી હતી, ત્યારે હવે સામાજિક કાર્યકર અને કરણી સેનાના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડે પણ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપતા તેઓએ રોષ ઠાલવ્યો હતો. તેઓએ આજે ભાજપ કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે આવી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહને રજૂઆત કરી હતી કે એવું તો શું કારણ છે કે ફરી વખત ત્રીજી વાર રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. સાથે મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે રંજનબેન ભટ્ટને સંસદની ગ્રાન્ટ વાપરી જ નથી તેમજ વડોદરાના વિકાસ થયો જ નથી. હવે અમે એ નહીં ચલાવી લઈએ. ભાજપ ફરી વિચાર કરે અને રંજનબેન ભટ્ટની જગ્યાએ અન્ય કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપે તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહેન્દ્રસિંહ રાઠોડ આજે સયાજીગંજ વિસ્તારમાં આવેલા મનુભાઈ ટાવર ભાજપ કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષને રજૂઆત કરી હતી કે રંજનબેન ભટ્ટ કોઈ ગ્રાન્ટ વાપરી નથી, ત્યારે આ વાતને શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે નકારી હતી અને જણાવ્યું હતું કે મહેન્દ્રસિંહ રાઠોડના તમામ આક્ષેપો ખોટા છે.
સમગ્ર મીડિયાનો આભાર પ્રગટ કરીશ. છપ્પનની છાતીવાળા તો તમે નીકળ્યા, મને જેટલું દબાણ છે એટલું તમને હશે, પણ એકની એક ભૂલ ત્રણ વાર જ્યારે વડોદરાને, એકની એક ભૂલ જો ત્રણ વાર વડોદરા પર ઠોપી દેવામાં આવતી હોય તો વડોદરાની એવી નથી મજબૂરી કે નથી એવી ખુશી. સમગ્ર વડોદરા શહેરની જનતા, સમગ્ર વડોદરા જિલ્લાની જનતા નરેન્દ્ર મોદીજીને લાઈક કરે છે. એ અમારી કર્મ, એ જ્યારે વડોદરાને પોતાની કર્મભૂમિ કહેતા હોય, અમને એમની નિષ્ઠા પર ગર્વ છે. પણ જ્યારે મોદીજી પોતે ભ્રષ્ટાચારના આટલા વિરોધી હોય તો હું અહીંના સેન્સસ લેનારા, અહીંના મનુભાઈ ટાવરમાં બેઠેલા આક્કાઓને પૂછવા આવ્યો છું કે તમે એવા કયા તથ્યોના આધારે દસ વર્ષમાં એવી કઈ ગુણવત્તા મારા બહેન શ્રી રંજનબેને એવા તો શું વિકાસના કાર્ય કર્યા કે મુખ્યમંત્રીએ દોડીને આવવું પડ્યું અને કટાક્ષ કરવો પડ્યો કે તમારા અમદાવાદને સુરતની વચ્ચે વડોદરા પાછળ કેમ, પૂછો રાજકારણીઓને. અને અમારા સુવર ચામડીઓ તાલીઓ પાડતા હતા બધા. આ અમારા માટે શરમજનક દિવસ હતો, વડોદરા માટે કાળો દિવસ હતો. અને જ્યારે અમારી પાસે મુદ્દાઓ છે કે આ બેને દસ વર્ષની અંદર ફક્ત પોતાનો વિકાસ કર્યો છે.